Welcome friends, હું Shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 8 ઇંગ્લિશમાં સેમેસ્ટર 1ના third unit "What are you doing" તેની એક્ટિવિટી નંબર 4નો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ મિત્રો. તો એક્ટિવિટી 3નું ટ્રાન્સલેશનનો વિડીયો આપણે નિહાળવાનો બાકી હોય તો એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, તો પહેલાં જોઈ લેશો મિત્રો, કારણ કે આ જે એક્ટિવિટી છે, એક્ટિવિટી નંબર 4, એની સૂચના સમજીએ એટલે તરત જ તમને સમજાઈ જશે કે આખી એક્ટિવિટી એક્ટિવિટી 2 અને 3 ઉપર ડિપેન્ડેડ છે. તો આપ આ બંને વિડીયો નિહાળી લેશો મારી ચેનલ ઉપરથી, તો તમને જલ્દી સમજ પડી જશે. Listen to the following phrases. નીચેના શબ્દ સમૂહો વાંચો, સાંભળો. Read them aloud. તેમને મોટેથી વાંચો. Find out similar phrases from the letter in activity 2 and 3. હવે તમને એક્ટિવિટી 2 અને 3માં જે આના સિમિલર એટલે કે સમાનાર્થી શબ્દ સમૂહો દેખાય તે આપણે લખવાના છે, શોધવાના છે. Follow the example. નીચે આપેલું ઉદાહરણ જુઓ. પહેલું આપણને આપેલું છે કેમ બેક ફ્રોમ અમરેલી, અમરેલીથી પાછા ફર્યા, બરાબર? તો આપણે આપણા પાઠની અંદરથી એક્ટિવિટી 2 અને 3માં આપેલા વાક્યોમાંથી શોધી અને સેમ ફ્રેઝવાળું વાક્ય શોધવાનું છે. Came back in the evening, સાંજે પાછા ફર્યા. તો જોઈએ મિત્રો, એક એક વાક્ય આપણે જોતા જઈશું અને અંડરલાઇન કરેલો જે ફ્રેઝ છે એ જ આપણે શોધવાનો છે. જેમ કે fell down from the giant wheel, તો ફેલ ડાઉનવાળું આપણે વાક્ય શોધીશું, તો એ થશે એક્ટિવિટી 2માંથી fell down and broke his leg, નીચે પડ્યો અને તેનો પગ ભાંગી ગયો. ત્રીજું વાક્ય છે લુકિંગ એટ the birds, તો આવું વાક્ય આપણે જોયું ને એક્ટિવિટી 3માં હતું, looking at a small plane. Fourth sentence છે લાફ્ડ એટ my friend, મારા મિત્ર તરફ હસ્યા. તો આવું જ વાક્ય આપણને એક્ટિવિટી 3માંથી મળે છે ફેરવાળા પાઠમાંથી, laughed at the old man. આ એક્ટિવિટી 2નું પણ છે. અને laughed with joy, looked at small plane, એ પણ આપણે લખી શકીએ. ફિફ્થ વાક્ય છે અ કપલ ઓફ ડેઝ, એટલે કે વારનું જોડકું અથવા બે વાર. તો અહીંયા છે a couple of sweet shops, મીઠાઈની દુકાનો, બરાબર છે. ત્યાર પછીનું વાક્ય જોઈએ એન્ડ ઓફ મૂવી, ચલચિત્રનો અંત. એન્ડ ઓફ the ફેર, એટલે કે મેળાનો અંત ભાગ. ફૂલ ઓફ વોટર, પાણીથી ભરેલું. ફૂલ ઓફ પીપલ, એ સાથે ફૂલ ઓફ નોઇઝ પણ લખી શકીએ છીએ. આઠમું ક્લાઇમ્બ અપ અ હિલ, એટલે કે ટેકરી ઉપરનું ચડવું. ક્લાઇમ્ડ અપ અ ટ્રી, વિનુ ચડ્યો હતો ને ટ્રી ઉપર, એ વાક્ય લઈશું. નવમું વાક્ય છે રો ઓફ ટ્રીઝ, વૃક્ષોની હારમાળા. રો ઓફ સ્ટોલ્સ, દુકાનોની હારમાળા. દસમું છે sat down on the road, road પર એટલે રસ્તા ઉપર બેસી ગયો. Sat down for a while, થોડી વાર માટે બેઠા. બરાબર છે મિત્રો? તો અહીં આપણું આ એક્ટિવિટી થ્રીનો ફર્સ્ટ ફોરનો ફર્સ્ટ ફ્રેઝ પૂરો થાય છે. હવે બીજો ભાગ જોઈએ. Mark T for true or F for false in the brackets against each. Activity થ્રીના આધારે આપણે સાચા વાક્ય સામે ટી અને ખોટા વાક્ય સામે એફ લખવાનો છે. પહેલું વાક્ય જોઈએ મિત્રો, Tina visited Dholavira. તો આ વાક્ય સાચું છે કે ખોટું? વિચારી અને તમારે પણ ઉત્તર મનમાં ધ્યાન રાખવાના છે અને પછી જોવાનું છે સાચા પડે છે કે ખોટા. તો ટીનાએ ધોળાવીરાની મુલાકાત લીધી હતી, સાચું છે મિત્રો? ના, મીનાએ લીધી હતી. તો વાક્ય ખોટું એટલે ફોલ્સનો એફ લખીશું. Second sentence, Meena visited the trade fair in March 2014. તો અહીંયા વ્યાપાર મેળો કોણે મુલાકાત લીધી હતી? ટીનાએ. તો અહીંયા મીના નામ આપેલું છે, માટે એ વાક્ય પણ થશે ફોલ્સ એટલે કે ખોટું. Meena visited the village fair with her parents. તો અહીંયા મિત્રો આપણે village fair with her parents એટલું તો વાક્ય સાચું છે, પરંતુ મુલાકાત કોણે લીધી હતી? ટીનાએ. તો આ વાક્ય પણ કેવું બનશે? ફોલ્સ, એટલે ત્યાં પણ લખીશું એફ. ફોર્થ સેન્ટેન્સ છે the trade fair was in Halol. વ્યાપાર સોરી હા વ્યાપાર મેળો એ હાલોલમાં છે હતો. હાલોલમાં હતો. હાલોલમાં કયો હતો મેળો? વિલેજ ફેર હતો. તો આ વાક્ય પણ કેવું થશે? ફોલ્સ, કારણ કે ટ્રેડ ફેર વડોદરામાં હતો. Meena ate jalebis. અહીંયા મેળામાં ટીના ગઈ હતી અને એણે પણ લસ્સી પીધી હતી, જલેબી ખાધી નહોતી. તો આ વાક્ય સંપૂર્ણપણે કેવું થશે? ફોલ્સ. તો અહીં આપણી એક્ટિવિટી 4 પૂર્ણ થાય છે. આશા રાખું કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો આજનો વિડીયો પસંદ પડ્યો હોય, વિડીયોમાં સમજ પડી હોય તો તેને અવશ્યથી લાઇક અને શેર કરશો અને હજુ પણ મારી સાથે અભ્યાસને લગતા નવા વિડીયોમાં જોડાવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.